આવી શકે તો આવજે, બહુ તાણ નહીં કરું, મારી મનોદશાની તને જાણ નહીં કરું. અને ભડકે ભલે બળી જતું આ ઈચ્છાઓનું શહેર, તારી ગલીમાં આવીને રમખાણ નહીં કરું. પરંતુ આજકાલના પ્રેમીઓને આ ગઝલ લાગુ નથી પડતી, કેમ કે તેઓ તો પોતાની ઈચ્છા વિરુદ્ધ કંઈ પણ બને તો રમખાણ કરવા લાગે છે. જી હા, આવો જ એક કિસ્સો બન્યો છે rajkot શહેરમાં. મળતી માહિતી અનુસાર શહેરના જંગલેશ્વર વિસ્તારમાં ત્રેવીસ વર્ષની પ્રેમિકા પોતાની બહેન સાથે મચ્છી વહેંચતી હતી, ત્યારે જાહેરમાં તેના પાંત્રીસ વર્ષના પ્રેમીએ છરીના પાંચથી છ ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કર્યો હતો. મળતા અહેવાલો અનુસાર પ્રેમી અને પ્રેમિકા દસ વર્ષ સુધી પ્રેમ સંબંધમાં હતા, જે પછી પ્રેમિકાની સગાઈ અન્ય યુવક સાથે નક્કી થઈ ગઈ હતી અને આ વાતનો ખાર રાખી પ્રેમીએ ઉશ્કેરાઈ પ્રેમિકા અને તેના ભાવિ મંગેતરને ધમકાવવાનું શરૂ કર્યું હતું. જે બાબતે પ્રેમી વિરુદ્ધ અરજી કરતા પોલીસે પગલાં પણ લીધા હતા, પરંતુ તેમ છતાં પ્રેમીના મન પર જુનૂન સવાર હતું, એટલે તેને આવેશમાં આવીને પ્રેમિકાને જાહેરમાં છરીના ઘા મારી ગંભીર રીતે ઘાયલ કરી હતી. એટલું જ નહીં, હુમલા બાદ પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. હાલ બંને પ્રેમી પ્રેમિકા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે પ્રેમિકાની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસને ઘટનાની જાણ થતાં જ તે ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. આમ રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગત દસ તારીખે જ અજાણ્યા શખ્સોએ પરપ્રાંતીય બે સગા ભાઈઓને છરીના આડેધડ ઘા મારી અને મોતને ઘાટ ઉતાર્યા હતા. તો આ કિસ્સાને માત્ર એક જ દિવસ વીત્યો ત્યાં ફરી એકવાર દિન દહાડે આ હત્યાના પ્રયાસનો બનાવ સામે આવ્યો છે. ત્યારે આ મામલો જોતા પ્રશ્ન એ થાય છે કે ત્રણ દિવસ પહેલા જ્યારે પ્રેમી વિરુદ્ધ અરજી કરાઈ હતી ત્યારે પોલીસે શું કાર્યવાહી કરી હતી, અને જો પોલીસે દાખલારૂપ કાર્યવાહી કરી હતી તો કેમ આ વ્યક્તિએ બીજી વખત હુમલો કરવાની હિંમત કરી? ન્યૂઝ રિલેટેડ આવા જ વિડીયોઝ માટે our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.